લોકસભા ચૂંટણી-૨૦૨૪ મતગણતરી અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી વડોદરા વિભાગનાઓ દ્વારા ભરૂચ જિલ્લાની મુલાકાત લઈ સમીક્ષા કરી. આગામી તારીખ ૪/૬/૨૦૨૪ના રોજ લોકસભા ચૂંટણી-૨૦૨૪ની મતગણતરી શ્રી કે.જે. પોલિટેકનિક કોલેજ ભરૂચ ખાતે યોજાનાર હોય, જે અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ દ્વારા ગઈકાલ તારીખ ૩૧/૫/૨૦૨૪ના રોજ ભરૂચ વિઝીટ દરમ્યાન મતગણતરી કેન્દ્રની મુલાકાત કરેલ. ઉપરોક્ત મુલાકાત દરમ્યાન જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા તથા તમામ નાયબ પોલીસ અધિક્ષક શ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલસીબી, એસઓજી તથા જિલ્લાના થાણા અધિકારી શ્રી હાજર રહેલ. પોલીસ મહાનિરીક્ષક શ્રી દ્વારા મતગણતરી કેન્દ્રમાં આંતરિક બેઠક વ્યવસ્થા, સ્થળ ઉપર યોગ્ય બંદોબસ્ત જળવાઈ રહે, અંદર જતા આવતા વ્યક્તિઓનું વ્યવસ્થિત ચેકિંગ તથા ફ્રિસ્કિંગ થાય, આ ઉપરાંત ટ્રાફિક મેનેજમેન્ટ, યોગ્ય બેરીકેટીંગ થાય, વિજય સરઘસમાં બંદોબસ્ત યોગ્ય રીતે જળવાય અને સમગ્ર મતગણતરી પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.